હેલો મિત્રો, કેમ છે મિત્રો? નમસ્કાર મિત્રો, મારું નામ છે Mahesh gujariya. આજે દાઠા ગામના આંગણે નાગ પાંચમીની ઉજવણી કરવામાં આવી મહુવાવાળા ઝાપે. તો એન્ડ તક લગી વિડીયો જોતા રહેજો. Thank you મિત્રો.
કોઈ એક રાજ્યમાં એક ખેડૂત રહેતો હતો. ખેડૂતને બે છોકરા અને એક છોકરી હતી. એક દિવસે હળ ચલાવતા સમયે હળથી ત્રણ સાપના બચ્ચાને કચડાઈને મરી ગયા. નાગણ પહેલા તો સંતાપ કરતી રહી, પછી તેણે પોતાના બાળકોના હત્યારા જોડે બદલો લેવાનું નક્કી કર્યું. રાત્રિના અંધકારમાં નાગણે ખેડૂત, તેની પત્ની, બે બાળકોને કરડી લીધું. બીજા દિવસે સવારે ખેડૂતની પુત્રીને કરડવાનો ઈરાદે નાગણ ફરી ચાલી નીકળી તો ખેડૂતના ખેડૂત પુત્રએ તેની સામે દૂધથી ભરેલો વાટકો મૂકી દીધો અને હાથ જોડીને ક્ષમા માંગી લીધી. નાગિન પ્રસન્ન થઈ ગઈ અને તેના માતા પિતા અને ભાઈઓ ફરી જીવિત કર્યા. તે દિવસથી શ્રાવણ નાગિન પાંચમ પંચમીની ઉજવણી વિશે વિવિધ પૌરાણિક કથાઓ છે. તેમાંથી એક ક્રોધિત સાપ કાલિયા નાગ પર ભગવાન કૃષ્ણના વિજય વિશે છે, જે લોકોને સમયાંતરે ડરાવવાનો હતો. ભગવાન કૃષ્ણ તે સમયે બાળક હોવા છતાં સાપની હાર માટે સાપ સાથે લડ્યા હતા અને બદલામાં ભગવાન કૃષ્ણ કાલિયા નાગ પાસેથી વચન લે છે કે લોકોને પરેશાન ન કરવા અથવા તેમને શાંતિથી જીવવા દેવા માટે ડરાવવા નહીં. કેટલીક માન્યતાઓ મુજબ આ તે દિવસ છે કે જે દિવસે ભગવાન કૃષ્ણએ આસપાસ ભયાનક વાતાવરણથી બચવા માટે કાલિયા નાગને હરાવ્યા હતા. હિન્દુ પૌરાણિક સાહિત્ય મુજબ સર્જન બ્રહ્માના પુત્ર કશ્યપને ચાર પત્નીઓ છે અને ત્રીજી એક કંદુ નાગ જાતની હતી અને તે સાપની માતા છે. અન્ય ત્રણ પત્નીઓ ક્રમ પ્રમાણે દેવતા, ગરુડ અને દૈત્યની માતાઓ છે. તમારા મેળવવા માટે કાલ સ્પર્શ દોષ નિરાવવા. મહાભારતમાં ઉલ્લેખ છે કે જરત્કારુના પુત્ર અસ્તિકનું મુનિએ જન્મેજય દ્વારા કરવામાં આવતા યજ્ઞને રોકવાનો પ્રયાસ કર્યો હતો, જેનો હેતુ નાગ જાતિનો સમાપ્ત કરવાનો હતો. કારણ ભગવાન શિવે સર્વના સ્વામી માનવામાં આવે છે અને વાસુકી નાગ તેમના ગળામાં રહે છે, એટલા માટે નાગ નાગ પંચમી ઉજવાય છે. પુરાણોમાં સપના સાપના અલગ નાગ લોકનું વર્ણન છે, જેમાં વાસુકી, તક્ષક, પદ્મ, મહાપદ્મ પ્રસિદ્ધ છે. પ્રાચીન કાળમાં આસીન આસામ, નાગાલેન્ડ, મણિપુર, કેરળ, આંધ્રપ્રદેશમાં નાગ જાતિઓનો નિવાસ રહ્યો હતો.
શ્રાવણ માસની શુક્લ પંચમી નાગ પંચમી તરીકે ઓળખાય છે. આ દિવસે નાગની પૂજા કરવામાં આવે છે. આ દિવસે નાગ દર્શનનું પણ વિશેષ મહત્વ હોય છે. આ દિવસે સાપ સાપને મારવાની મનાઈ હોય છે. હે નાગ દેવતા, બધાને સમૃદ્ધિ અને સુખ પ્રદાન કરો અને બધાનું ભલું કરો. તમને અને તમારા પરિવારજનોને નાગ પંચમીની અનેક શુભકામનાઓ. નાગ પાંચમના દિવસે નાગની પૂજા કરવી અર્થાત સગુણ રૂપમાં શિવજીની પૂજા કરવા જેવું જ છે. તે દિવસે વાતાવરણમાં આવેલી શિવ લહેરો આકર્ષિત થઈને તે જીવન ત્રણસો ચોસઠ દિવસ ઉપયુક્ત નીવડે છે. નાગ પાંચમનો તહેવાર દર વર્ષે શ્રાવણ સુદ પાંચમ પાંચમને દિવસે આવે છે. નાગ દેવતાની વિશેષતાઓ અને કાર્ય. નાગ ઈચ્છ ઈચ્છાના પ્રવક હોય છે. ઈચ્છાના પ્રવર્તક એટલે ઈચ્છાને વેગ આપનાર અથવા અકામ ઈચ્છાની પૂર્તિ કરાય. નાગ દેવતા ઈચ્છા સાથે સંબંધિત કનિષ્ઠ દેવતા છે. નાગ પાંચમનું આધ્યાત્મિક દ્રષ્ટિએ રહેલું મહત્વ. નાગ પાંચમના દિવસે સંબંધિત તત્વની દેવતાજન્ય ઈચ્છા લહેરો ભૂમિ પર અવતરિત હોવાથી વાયુમંડળમાં નાગદેવતાજન્ય તત્વનું પ્રમાણ વધારે હોય છે. આ દિવસે ભૂમિ સાથે સંલગ્ન ઈચ્છાજન્ય દેવતા સ્વરૂપ લહેરો ઘનીભૂત થવાનું પ્રમાણ વધારે હોય છે. સર્વ યજ્ઞ કરનાર જનમેજય રાજાને આસિત નામના ઋષિએ પ્રસન્ન કરી દીધા. જનમેજય રાજાએ વર માંગો એમ કહ્યા પછી યજ્ઞ રોકવાનો વર તેમણે માંગી લીધો. જનમેજય રાજાએ સર્વયજ્ઞ રોક્યો તે દિવસ પાંચમ હતો. શેષનાગ તેમની ફેણ પર પૃથ્વી ધારણ કરે છે. તેઓ પાતાળમાં રહે છે. તેમને સહન ફેણો છે. પ્રત્યેક ફેણ પર એક હીરો છે. તેની ઉત્પત્તિ શ્રી વિષ્ણુના તપોગુણ દ્વારા થઈ શકે છે. શ્રી વિષ્ણુ પ્રત્યેક કલ્પના અંતમાં મહાસાગરમાં શેષ આસન પર શયન કરે છે. ત્રેતાયુગમાં શ્રી કૃષ્ણએ રામનો અવતાર લીધો હતો ત્યારે શેષ ભગવાન લક્ષ્મણનો અવતાર ધારણ કરે છે. દ્વાપરમાં અને કળિયુગમાં સંધિકાળમાં કૃષ્ણનો અવતાર થયો હતો ત્યારે શેષ બલરામ છે. શ્રી કૃષ્ણ ભગવાને જમુના નદીના ઊંડા પાણીમાં વસનાર કાળિયા નાગનું મર્દન કર્યું તે દિવસ શ્રાવણ સુદ પાંચમ હતો. નાગપંચમી દિવસે ઉપવાસ કરવાનું મહત્વ છે. તે દિવસે સ્ત્રીઓના ભાઈના નામે ઉપવાસ કરે છે. ભાઈને ચિર ચિરંતન આયુષ અને અનેક આયુધોની પ્રાપ્તિ થાય છે. પ્રત્યેક દુઃખ અને સંકટમાંથી તરી જાય છે. પણ ઉપવાસ પાછળનું એક કારણ છે. નાગ પાંચમના આગલા દિવસે પ્રત્યેક બહેન ભાઈ તાલાવેલી પૂર્વક પ્રાર્થના કરે છે તે બહેનો સદા ઈશ્વર ચરણો સુધી પહોંચે છે. તેથી પ્રત્યેક સાધિકાએ તે દિવસે.